નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. પૂજા-પાઠ કરતા સમયે ધ્યાનમાં રાખવા જેવી યોગ્ય જરૂરી વાતો. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા-પાઠનું ઘણું મહત્વ છે અને રોજ ભગવાનની પૂજા કરવી અનિવાર્ય મનાય છે. લોકો તેમનું પાલન પણ કરે છે, પરંતુ ઘણીવાર જોવા મળે છે કે કેટલાક લોકો હંમેશા એવી ફરિયાદ કરે છે કે તેઓ પૂજા તો કરે છે, પરંતુ તેમને પૂજાનું સાચું ફળ નથી મળી રહ્યું. દિવસ રાત ભગવાનનું નામ જપે છે, પરંતુ ભગવાન તેમની પ્રાર્થના નથી સાંભળતા. આના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એક મોટું કારણ પૂજાના નિયમોમાં કેટલીક ભૂલો હોઈ શકે છે. લોકો જાણતા અજાણતા ભગવાનને કંઈક એવું ચડાવી દે છે જે તેમને પ્રિય નથી હોતું. આવા કિસ્સામાં ભગવાન નારાજ થઈ શકે છે અને પૂજાનું ફળ ન મળે. તેથી અમે તમને પૂજા-પાઠ કરતી વખતે કંઈક કેવી બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ તે જણાવી રહ્યા છીએ. પૂજાના મુખ્ય નિયમો અને ધ્યાન રાખવા જેવી બાબતો. આહ્વાન અને સમર્પણ. કોઈ પણ ભગવાનની પૂજામાં તેનું આહ્વાન કરવું, ધ્યાન કરવું, આસન આપવું, સ્નાન કરાવવું, ધૂપ દીપ પ્રગટાવવા, ચોખા, કુમકુમ, ચંદન, પુષ્પ, પ્રસાદ વગેરે અનિવાર્યપણે હોવા જોઈએ. પાનનું મહત્વ પણ પૂજામાં પાનનું પત્તું પણ રાખવું જોઈએ. ધ્યાનમાં રાખો કે પાનના પત્તા સામે એલચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ ચડાવવા જોઈએ. આખું બનાવેલું પાન ચડાવશો તો શ્રેષ્ઠ રહેશે. ફૂલોની શુદ્ધતા. દેવી દેવતાઓને હાર, ફૂલ, પાંદડા વગેરે અર્પણ કરતા પહેલા એકવાર સ્વચ્છ પાણીથી અવશ્ય ધોઈ લેવા જોઈએ. અખંડિત ચોખા. તમારા તમામ પ્રકારની પૂજામાં ચોખા વિશેષ રૂપે ચડાવવામાં આવે છે. પૂજન માટે એવા ચોખાનો ઉપયોગ કરો જે અખંડિત ચોખા હોય, એટલે કે તૂટેલા ન હોય. ચોખા ચડાવતા પહેલા તેમને હળદરથી પીળા કરવા ખૂબ જ શુભ મનાય છે. આ માટે થોડા પાણીમાં હળદર ઓગાળી લો અને તે ઘોળમાં ચોખાને ડુબાડીને પીળા કરી શકાય. દીપક ન બુજાય. પૂજન કર્મમાં આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે પૂજાની વચ્ચે દીપક બુજાવો ન જોઈએ. આવું થવા પર પૂજાનું પુણ્ય ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. વસ્ત્રોનું અર્પણ. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગનું રેશમી કપડું ચડાવવું જોઈએ. માતા દુર્ગા, સૂર્યદેવ અને શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ રંગનું, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્ત્ર અર્પણ કરવું જોઈએ. કુળદેવતા અને અન્ય દેવતાઓનું ધ્યાન. કોઈ પણ પ્રકારના પૂજનમાં કુળદેવતા, કુળદેવી, ઘરના વાસ્તુ દેવતા, ગ્રામ દેવતા વગેરેનું ધ્યાન કરવું પણ આવશ્યક છે. આ બધાનું પૂજન પણ કરવું જોઈએ. આસનનો ઉપયોગ. પૂજનમાં આપણે જે આસન પર બેસીએ છીએ તેને પગથી અહીંથી ખસેડવું ન જોઈએ.
આસનને હાથથી જ ખસેડવું જોઈએ. ઘીનો દીપક. જો તમે દરરોજ ઘીનો એક દીપક પણ ઘરમાં પ્રગટાવશો તો ઘરના ઘણા વાસ્તુ દોષ પણ દૂર થઈ જશે. પંચદેવની પૂજા. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુ આ પંચદેવ કહેવાય છે. તેમની પૂજા તમામ કાર્યોમાં અનિવાર્ય રૂપે થવી જોઈએ. દરરોજ પૂજન કરતી વખતે આ પંચદેવનું ધ્યાન કરવું જોઈએ. આનાથી લક્ષ્મી કૃપા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તુલસીના પાંદ. તુલસીના પાંદડાઓને અગિયાર દિવસ સુધી વાસી માનવામાં આવતા નથી. તેની પત્તીઓ પર દરરોજ જળ છાંટીને ફરી ભગવાનને અર્પણ કરી શકાય છે. તુલસીના પાંદડાઓને સ્નાન કર્યા વગર તોડવા ન જોઈએ. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વગર જ તુલસીના પાંદડાઓને તોડે છે તો પૂજનમાં આવા પાંદડા ભગવાન દ્વારા સ્વીકારવામાં આવતા નથી. દીપક ક્યાં રાખવો? દીપક હંમેશા ભગવાનની પ્રતિમાની બરાબર સામે જ લગાવવો જોઈએ. ક્યારેક ભગવાનની પ્રતિમા સામે દીપક ન લગાવીને અહીં તહીં લગાવી દેવામાં આવે છે, જ્યારે આ સાચું નથી. દીપકની વાટ. ઘીના દીપક માટે સફેદ રૂની વાટનો જ ઉપયોગ કરવો જોઈએ, જ્યારે તેલના દીપક માટે લાલ દોરાની વાટ શ્રેષ્ઠ ગણાય. ખંડિત દીપક નહીં. પૂજનમાં ક્યારેય પણ ખંડિત દીપક ન પ્રગટાવવો જોઈએ. ધાર્મિક કાર્યોમાં ખંડિત સામગ્રી શુભ માનવામાં આવતી નથી. બિલીપત્ર અને દક્ષિણા. શિવજીને બિલીપત્ર અવશ્ય ચડાવો અને કોઈ પણ પૂજામાં મનોકામનાની સફળતા માટે પોતાની ઈચ્છા અનુસાર ભગવાનને દક્ષિણા અવશ્ય ચડાવવી જોઈએ. દાન કરવું જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે પોતાના દોષોને છોડવાનો સંકલ્પ લેવો જોઈએ. દોષોને જલ્દીથી જલ્દી છોડવા પર મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થશે. પ્રદક્ષિણાની સંખ્યા. ભગવાન સૂર્યની સાત, શ્રી ગણેશની ત્રણ, વિષ્ણુજીની ચાર અને શિવજીને એક કે બે પરિક્રમા કરવી જોઈએ. વિશેષ પૂજામાં દેવતાઓ. ઘરમાં કે મંદિરમાં જ્યારે પણ કોઈ વિશેષ પૂજા કરો તો પોતાના ઈષ્ટદેવની સાથે જ સ્વસ્તિક, કલશ, નવગ્રહ દેવતા, પંચલોકપાલ, ષોડશ માતૃકા, સપ્તમાતૃકા વગેરેનું પૂજન અનિવાર્ય રૂપે કરવું જોઈએ. આ બધાની પૂજા જાણકારી કોઈ બ્રાહ્મણ પંડિત પાસેથી પ્રાપ્ત કરી શકાય છે. વિશેષ પૂજન પંડિતની મદદથી જ કરાવવું જોઈએ, જેથી પૂજા વિધિવત થઈ શકે. પૂજન સ્થળની વ્યવસ્થા. ઘરમાં પૂજન સ્થળની ઉપર કોઈ કબાટ કે ભારે વસ્તુ ન રાખો. શિવલિંગ પર હળદર અને શંખ. ભગવાન શિવને હળદર ન ચડાવવી જોઈએ અને ન જ શંખથી જળ ચડાવવું જોઈએ. પવિત્રતાનું ધ્યાન. પૂજન સ્થળ પર પવિત્રતાનું ધ્યાન રાખો. ચંપલ પહેરીને કોઈ મંદિર સુધી ન જવું જોઈએ. ચામડાનો બેલ્ટ કે પર્સ પોતાની પાસે રાખીને પૂજા ન કરો. પૂજન સ્થળ પર કચરો વગેરે ન જમા થાય. મંદિરમાં સૂકા ફૂલ. મંદિરમાં લાગેલા સૂકા હાર ફૂલ હટાવી દેવા જોઈએ.
ગણેશ પૂજાનું મહત્વ. હંમેશા ભગવાન શ્રી ગણેશની આરાધનાથી પૂજા પ્રારંભ કરો. શ્રી ગણેશને તુલસી દલ ચડાવવાથી બચો. ભગવાન ગણેશને તુલસી દલ ચડાવવાથી દોષ લાગે છે. કેતકીનું ફૂલ. શિવશંભુને ક્યારેય પણ કેતકીનું ફૂલ ન ચડાવવું જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવને કેતકીને શ્રાપ આપ્યો હતો, તેથી ભગવાન શિવને આ ફૂલ ન ચડાવવું જોઈએ, નહીતર ભક્તોના કામ બગડી શકે છે. પ્રતિમાને સ્નાન કરાવતી વખતે ભગવાનની પ્રતિમાને સ્નાન કરાવતી વખતે માત્ર આંગળીઓનો જ ઉપયોગ કરો. ભગવાનને સ્નાન કરાવતી વખતે ક્યારે પણ અંગૂઠાનો ઉપયોગ કરવો ન જોઈએ. આવું કરવાથી ભગવાન અપ્રસન્ન થાય છે અને પૂજારીના ઘરમાં વિપત્તિ આવે છે. દીપકને જમીન પર ન રાખો. દીપકને ક્યારેય પણ જમીન પર રાખીને પ્રજ્વલિત ન કરવો. આવું કરવાથી ધનની બરબાદી થાય છે અને ઘરમાં અશુભતા આવે છે. અગરબત્તીનો પ્રયોગ. પૂજાના સમયે અગરબત્તીનો પ્રયોગ ન કરો. આવું એટલા માટે કારણ કે તેને વાંસની લાકડીઓની સાથે બનાવવામાં આવે છે અને વાંસની લાકડીઓનો પ્રયોગ અંતિમ સંસ્કારમાં કરવામાં આવે છે, તેથી તેને અશુભ માનવામાં આવ્યો છે. રવિવારે તુલસીના પાંદ. રવિવારના દિવસે તુલસીના પાંદડા તોડવાથી બચો. માન્યતાઓ અનુસાર રવિવારના દિવસે તુલસીના પાંદડા તોડવાથી ભગવાન વિષ્ણુ અપ્રસન્ન થાય છે. શાલિગ્રામને ચોખા. ભગવાન શાલિગ્રામને ક્યારે પણ ચોખા અર્પણ કરવા ન જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી દોષ લાગે છે. સ્વચ્છ કપડાં. પૂજામાં ગંદા કપડાં પહેરીને ન બેસો. ક્યારે પણ ગંદા કપડાં પહેરીને પૂજા કરવી ન જોઈએ. માન્યતાઓ અનુસાર આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. પવિત્ર મન. પૂજા દરમિયાન મનને પવિત્ર રાખો. ક્યારે પણ પૂજા કરતી વખતે મનને દૂષિત ન રાખવું જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન મનમાં ખરાબ વિચારો રાખવાથી પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. સૂકા ફૂલોનો નિકાલ. પૂજામાં ઉપયોગ કરાયેલા ફૂલ જો સુકાઈ જાય તો તેમને ક્યારેય પણ ફેંકશો નહીં. સૂકા ફૂલોને કોઈ પવિત્ર નદીમાં પ્રવાહિત કરી દો. દિવસમાં પાંચ વાર પૂજન. શાસ્ત્રો અનુસાર દેવી દેવતાઓનું પૂજન દિવસમાં પાંચ વાર કરવું જોઈએ. સવારે પાંચથી છ વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તમાં પૂજન અને આરતી થવી જોઈએ. આ પછી પ્રાતઃ નવથી દસ વાગ્યા સુધી બીજી વાર પૂજન, બપોરના સમયે ત્રીજી વાર પૂજન કરવું જોઈએ. આ પૂજન પછી ભગવાનને શયન કરાવવું જોઈએ. સાંજના સમયે ચારથી પાંચ વાગ્યે ફરી પૂજન અને આરતી. રાત્રે આઠથી નવ વાગ્યે શયન આરતી કરાવવી જોઈએ. જે ઘરોમાં નિયમિત રૂપે પાંચ વાર પૂજન કરાવવામાં આવે છે ત્યાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે.
અને આવા ઘરોમાં ધનની કોઈ કમી હોતી નથી. ગંગાજળનું પાત્ર પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ અપવિત્ર ધાતુના વાસણમાં ગંગાજળ ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુઓ જેમ કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલા વાસણમાં ગંગાજળ ન રાખવું જોઈએ. ગંગાજળ તાંબાના વાસણમાં રાખવું જ શુભ માનવામાં આવે છે. શંખ ન વગાડો. સ્ત્રીઓએ અને અપવિત્ર અવસ્થામાં પુરુષોને શંખ ન વગાડવો જોઈએ. જો આ નિયમનું પાલન નથી કરવામાં આવતું તો જ્યાં શંખ વગાડવામાં આવે છે ત્યાંથી દેવી દેવતાઓ, લક્ષ્મી ચાલ્યા જાય છે. પીઠ ન બતાવો. મંદિર અને દેવી દેવતાઓની મૂર્તિ સામે ક્યારેય પણ પીઠ બતાવીને બેસવું ન જોઈએ. દક્ષિણાનો સંકલ્પ. કોઈ પણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા અવશ્ય ચડાવવી જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે પોતાના દોષોને છોડવાનો સંકલ્પ લેવો જોઈએ. દોષોને જલ્દીથી જલ્દી છોડવા પર મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થશે. ફૂલોને પાત્રોમાં રાખો. સામાન્ય રીતે ફૂલોને હાથમાં રાખીને હાથથી ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આવું કરવું ન જોઈએ. ફૂલ ચડાવવા માટે ફૂલોને કોઈ પવિત્ર પાત્રમાં રાખવા જોઈએ અને આ જ પાત્રમાંથી લઈને દેવી દેવતાઓને અર્પણ કરવા જોઈએ. દીપકથી દીપક નહીં. હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે ક્યારેય પણ દીપકથી દીપક ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીપકથી દીપક પ્રગટાવે છે તેઓ રોગી હોય છે. આરતીનો નિયમ. ભગવાનની આરતી કરતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. ભગવાનના ચરણોની ચાર વાર આરતી કરો, નાભીની બે વાર અને મુખની એક વાર કે ત્રણ વાર આરતી કરો. આ પ્રમાણે ભગવાનના સમસ્ત અંગોની ઓછામાં ઓછી સાત વાર આરતી કરવી જોઈએ. મંદિરમાં મૂર્તિઓ. પોતાના મંદિરમાં માત્ર પ્રતિષ્ઠિત મૂર્તિઓ જ રાખો. ઉપહાર, કાચ, લાકડી અને ફાઇબરની મૂર્તિઓ ન રાખો. તેમજ ખંડિત, સળગેલી, કાપેલી ફોટો અને તૂટેલો કાચ તરત જ હટાવી દો. શાસ્ત્રો અનુસાર ખંડિત મૂર્તિઓની પૂજા વર્જિત માનવામાં આવી છે. જે પણ મૂર્તિ ખંડિત થઈ જાય છે તેને પૂજાના સ્થળ પરથી હટાવી દેવી જોઈએ અને કોઈ પવિત્ર વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. ખંડિત મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવી છે. આ સંબંધમાં આ વાત ધ્યાનમાં રાખવા યોગ્ય છે કે માત્ર શિવલિંગ ક્યારેય પણ કોઈ પણ અવસ્થામાં ખંડિત માનવામાં આવતું નથી. મંદિર ઉપર શું ન રાખવું? મંદિરના ઉપર ભગવાનના વસ્ત્રો, પુસ્તકો અને આભૂષણ વગેરે પણ ન રાખો. મંદિરમાં પડદો અતિ આવશ્યક છે. પોતાના પૂજ્ય માતા પિતા તથા પિતૃઓના ફોટા મંદિરમાં કદાપી ન રાખો. તેમને ઘરના નૈઋત્ય કોણમાં સ્થાપિત કરો. પ્રણામ કરવાનો નિયમ. ક્યારેય પણ ભગવાનને કે પછી પોતાનાથી મોટાને એક હાથથી પ્રણામ ન કરવું જોઈએ. આની સાથે એ પણ ધ્યાન રાખો કે સૂતેલા વ્યક્તિનો ચરણ સ્પર્શ ન કરવો જોઈએ. પૂજા પછી વડીલોના આશીર્વાદ લેતી વખતે ધ્યાન રાખો કે કોઈના જમણા પગને જમણા હાથથી અને ડાબા પગને ડાબા હાથથી અડીને પ્રણામ કરો. જપ કરવાનો નિયમ. જપ કરતી વખતે જીભ કે હોઠને ન હલાવવા જોઈએ.
તેને ઉપાશુ જપ કહેવાય છે. તેનું ફળ સવાયું પ્રાપ્ત થાય છે. માળા જપ કરતી વખતે જમણા હાથને કપડાં કે ગૌમુખીથી ઢાંકીને રાખવો જોઈએ. જપ પછી આસન નીચેની ભૂમિને સ્પર્શ કરીને નેત્રોને લગાવવી જોઈએ. આનાથી તમને જપનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પૂજા સ્થળની દિશા. શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજા કરવાનું સ્થાન ઈશાન કોણમાં હોવું જોઈએ. ઉત્તર દિશા અને પૂર્વ દિશાની વચ્ચેનો ભાગ ઈશાન કોણ હોય છે. ઈશાન કોણને શુભ કાર્યો માટે સૌથી ઉત્તમ દિશા માનવામાં આવી છે. આ દિશામાં પૂજાના મંદિરને સ્થાપિત કરો. જો કોઈ કારણવશ આવું ન પણ કરી શકો તો ભૂલથી પણ ઘરના ઈશાન કોણમાં ગંદકી જમા ન થવા દો અને ઘરના આ હિસ્સાને સદા પવિત્ર રાખો. ઈશાન કોણ સિવાય પૂર્વ દિશા પણ પૂજા સ્થાન માટે શુભ માનવામાં આવે છે. તેથી તમે ઘરમાં ઈશાન કોણ કે પૂર્વ દિશા બંનેમાંથી જ્યાં પણ સુવિધાજનક રૂપે પૂજા સ્થળની સ્થાપના કરી શકો. ગણેશજીની સ્થાપના. પૂજા સ્થળમાં ગણેશજીની સ્થાપના અવશ્ય કરો. આ માટે એક સોપારી પર લાલ દોરા મોળીને લપેટીને લો અને કંકુથી તિલક કરો. એક કટોરીમાં થોડા ચોખા રાખીને સ્થાપિત કરો. ગંગાજળ અને તાંબાનો લોટો. પૂજા સ્થળમાં એક ખૂણામાં બંધ પાત્રમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. એક તાંબાના નાના લોટામાં જળને પૂજા સ્થળમાં અવશ્ય રાખવું જોઈએ. દરરોજ આ પાત્રનું જળ બદલવું જોઈએ અને જૂના જળને પીપળના ઝાડ કે તુલસીના છોડમાં નાખી શકો છો. એક દેવની એક પ્રતિમા. પૂજા સ્થાનમાં એક દેવની માત્ર એક જ પ્રતિમા રાખો. જો તમારી પાસે એક દેવની એકથી વધુ પ્રતિમા પૂજા સ્થળમાં છે તો તેમને ઘરમાં ક્યાંય પણ દિવાલ વગેરે પર લગાવી શકો છો, પરંતુ પૂજા સ્થળમાં એક દેવની એક જ પ્રતિમા રાખો. મોટી મૂર્તિઓ નહીં. ઘરમાં પૂજાના સ્થળ પર ક્યારેય પણ મોટી મૂર્તિઓ ન રાખવી જોઈએ. મોટી મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠા થવી અનિવાર્ય થઈ જાય છે. તેથી મોટી મૂર્તિઓ મંદિર માટે જ ઉચિત છે. પૂજા સ્થળમાં નાની મૂર્તિ રાખી શકો છો. પિતૃઓના ફોટા. પૂજા કરવાના સ્થાન પર ભૂલથી પણ પોતાના પિતૃઓ કે દેવ, સ્વર્ગીય માતા પિતા કે ગુરુનો ફોટો ન લગાવો. તેમનું સ્થાન અલગ રાખો. સફાઈનું ધ્યાન. પૂજા સ્થળમાં કચરો એકત્રિત ન થવા દો. દરરોજ પૂજા ઘરની સફાઈ કરો. ખંડિત મૂર્તિઓનો નિકાલ. જો તમે પૂજા ઘરમાં કોઈ મૂર્તિની સ્થાપના કરી છે તો ધ્યાન આપો કે મૂર્તિનો કોઈ હિસ્સો ખંડિત ન હોવો જોઈએ. મૂર્તિ ખંડિત થવા પર તરત જ તેને હટાવી દો. ખંડિત મૂર્તિને વહેતા જળમાં વિસર્જિત કરી શકો છો. ઘી અને ઉપલાનો ઉપયોગ. પૂજા પાઠના સમયે જો શક્ય હોય તો શુદ્ધ દેશી ઘીના પ્રયોગ કરો અને ભોગ લગાવવા માટે અગ્નિમાં ગાયના ગોબરના કંડા ઉપલાનો જ ઉપયોગ કરવો ઉત્તમ માનવામાં આવ્યો છે. દીપક બુઝાવવો નહીં. પૂજાપાઠના સમયે દીપક ક્યારે પણ બુઝાવવો ન જોઈએ. શાસ્ત્રોમાં આ એક મોટું અપશુકન માનવામાં આવ્યું છે.
ધૂપબત્તીનો પ્રયોગ. પૂજા પાઠના સમયે ગુગળયુક્ત ધૂપબત્તીનો પ્રયોગ કરો. ગુગળ ઘરના વાતાવરણને શુદ્ધ અને ઘરની નકારાત્મક ઉર્જા કે ખરાબ દોષને દૂર કરે છે. પૂજા સ્થળને ઢાંકવું. રાત્રિએ સૂતી વખતે પૂજા સ્થળને લાલ પડદા દ્વારા ઢાંકી દો અને સવાર થવા પર પડદાને હટાવી દો. ફૂલોનું મહત્વ. પૂજા કરતી વખતે ભગવાનને ફૂલ ચડાવવા શુભ માનવામાં આવે છે. કેટલાક ફૂલ દેવી દેવતાઓને વિશેષ રૂપે પ્રિય હોય છે અને ફૂલ ચડાવતી વખતે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે દુર્ગામાને લાલ અને ભગવાન વિષ્ણુને પીળા રંગના જ ફૂલ ચડાવવા જોઈએ. પૂજામાં ક્યારેય પણ વાસી ફૂલ ન ચડાવવા જોઈએ. આ અશુભ માનવામાં આવે છે. કળશનું સ્થાન. પૂજામાં ઉપયોગ કરેલા કળશ કે જળના લોટાને હંમેશા ઈશાન ખૂણામાં રાખવું જોઈએ. દીપક અને કળશને એકબીજાની બિલકુલ પાસે ક્યારેય ન રાખો, નહીતર તેના દુષ્પ્રભાવ ભોગવવા પડે છે. આસન પર બેસીને પૂજા. પૂજા હંમેશા આસન પર બેસીને જ કરવી જોઈએ. આસન પર બેસીને પૂજા ન કરવાથી તેનું ફળ મળતું નથી. આસનના રંગની પસંદગી તમારે પોતાની રાશિના હિસાબે જ કરવી જોઈએ. એકાગ્રતા. ભગવાનના ભજન, કીર્તન કે આરતી દરમિયાન દરેક રીતે ત્યાં ઉપસ્થિત રહો. આ દરમિયાન કોઈથી વાતચીત કરવાની પૂજાનું ફળ મળતું નથી. પૂજાની સામગ્રીને લઈને ક્યારેય પણ દેખાડો ન કરો. આસનનો પ્રકાર. તમે કોની પૂજા કરવા જઈ રહ્યા છો તે હિસાબે આસનની પસંદગી કરો. પૂજા શરૂ કરતા પહેલા જુઓ કે આસન કઈ વસ્તુનું છે, કયા રંગનું છે, કારણ કે અલગ અલગ રંગના આસનનું પોતાનું અલગ અલગ મહત્વ છે. કોશિશ કરો કે કંબલ કે ઊનથી બનેલા આસનનો જ પ્રયોગ કરો. ધનની દેવી માતા લક્ષ્મી, મા દુર્ગા અને હનુમાનજીની પૂજા કરવા જઈ રહ્યા છો તો લાલ રંગના આસનનો પ્રયોગ કરો. જો મંત્ર સિદ્ધિની પૂજા કરવાની છે તો કુશાથી બનેલા આસનને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.